તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકની અંદર તમારું સ્વાગત છે. તો આપણે હવે જવાના છે ખેતરોમાં, તો ખેતરની મુલાકાતે જવાના છે. તો બ્લોકની અંદર બન્યા રહેજો, તો તમને અમારું ખેતર બતાવીશું. તો બ્લોકની અંદર બન્યા રહો. હવે જઈએ આપણે ખેતરમાં. તો ચાલો, હવે જવા નીકળી ગયા છે ખેતરમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરની અંદર જે એક નાનું એવું ઘર બનાવ્યું હતું, તો એ ઘરની અંદર આવી ગયા છે. જોઈ લો, તમને બતાવું. જોઈ લો મિત્રો, આ નાનું એમ તો ઘર છે. તો હવે આપણે જઈએ ખેતરની અંદર. તો ચાલો હું તમને બતાવું. તો બ્લોકની અંદર બન્યા રહેજો. તો જઈએ હવે, તો બતાવી દઉં તમને. આ મિત્રો શાકભાજી નાખેલી છે, જોઈ લો. આ બળદ પણ ચાર ખાય છે મિત્રો, જુઓ. આ ભેંસો માટે ચાર કરેલી છે મિત્રો. આ બધી છે શાકભાજી કરેલી છે. તો મિત્રો બ્લોકની અંદર બન્યા રહેજો. તો જઈએ છે હવે ખેતરની અંદર. તો મિત્રો હવે આપણે જે ખેતરની અંદર જે જાંબો છે તે તમને બતાવીશું. તો બતાવું મિત્રો, આ છે જાંબો છે, બતાવી દઉં. બહુ ઊંચો છે, બહુ મોટો થઈ ગયો છે, જોઈ લો. અને બીજો એક છે આંબો, એ તમને બતાવું. તો આ મિત્રો આંબો છે. તો હવે જઈએ આપણે કૂવે. તો તમને હવે કૂવો બતાવું મારો. તો બ્લોકની અંદર બન્યા રહો મિત્રો, આખો બ્લોક જોશો તો તમને મજા આવશે. તો જઈએ હવે, જોઈ લો કૂવે આવી ગયા છે ફાઇનલ. આ મિત્રો જો કબૂતરા પણ ઉડી ઉડીને જાય છે, એ લીમડા પર બેસી ગયા. આ બીજું ઉડ્યું, એ પણ લીમડા ઉપર ગઈને બેસી ગયું. તો જોઈ લો આપણો કૂવો છે, પાણી ખરાબ થઈ ગયું છે. ખેતી માટે જ યુઝ કરે છે, પીવા માટે નથી યુઝ કરતા. એટલે પાણી જ્યારે ખેતીમાં અંદર જરૂર પડે ત્યારે જ વપરાશ થાય છે, એટલે પાણી બગડી ગયું છે, બહુ સમયથી વપરાશ નથી થયો, જોઈ લો. અને આ જે છે ચીક્કી છે. પછી આ બાજુ છે બધી લીલઘરીઓ કરેલી છે મિત્રો વાડાની અંદર, જોઈ લો. તો મિત્રો આજના બ્લોકની અંદર હવે આટલું જ, અને મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.